બારડોલી, મહુવા, માંડવી, માંગરોળ અને પલસાણા તાલુકાના વાહન ચાલકો, ધ્યાન આપો, તમારી RTO કચેરીનું સ્થળ બદલાઈ રહ્યું છે. આજે મોતા ગામે આરટીઓની નવી, વિશાળ અને આધુનિક કચેરીનું ખાતમુહૂર્ત સંપન્ન થયું. RTO અધિકારી શ્રી પીબી લાઠિયા સાહેબે સૌનું સ્વાગત કર્યું. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રીઓ ઈશ્વરભાઈ પરમાર અને શ્રી મોહનભાઈ ઢોડિયાએ ઉપસ્થિત લોકોને સંબોધન કર્યું હતું. આ સાથે RTO અધિકારીઓ, ડ્રાઇવિંગ સ્કૂલ અને પીયુસી સેન્ટરના સંચાલકો પણ હાજર રહ્યા હતા. આ પ્રોજેક્ટની સૌથી મોટી ખાસિયત છે fully automated driving test track, જેનો સીધો અર્થ છે સ્માર્ટ કેમેરા અને સેન્સર દ્વારા ટેસ્ટ લેવાશે, જે પ્રક્રિયાને વધુ પારદર્શક અને ચોક્કસ બનાવશે. રૂપિયા 9.65 કરોડના ખર્ચે 3.4 હેક્ટરની વિશાળ જગ્યામાં બનવા જઈ રહેલી આ કચેરી જૂની ભાડાની જગ્યાનું સ્થાન લેશે. અંતમાં RTO અધિકારી શ્રી રાવલિયા સાહેબે કાર્યક્રમનું સમાપન કર્યું હતું.